શું તમે પણ કંપનીના માલિક છો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી ઉપર તમારા ક્લાયન્ટ્સ અને એમ્પ્લોઈઝને ગિફ્ટ આપવા માંગો છો અને તમારું બજેટ માત્ર 100 રૂપિયા છે, તો ચિંતા શું કામ કરો છો? ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસ છે ને. અને તમે પણ સારી કંપનીમાં નોકરી કરો છો તો આ વિડીયો તમારા સરને સેન્ડ કરી દો, તો દિવાળી પર સારી સારી ગિફ્ટો મળી જાય તમને. અહીંયા તમને મળી જવાના છે ભાઈ કોર્પોરેટ ગિફ્ટ હેમ્પર્સ. એના સિવાય ભાઈ એમડીએફ ના બોક્સીસ અને એનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને ગમે ને એવી ડિઝાઇન બનાવડાવી શકો છો. એના સિવાય પેન કીચેનનો સેટ, ડાયરી અને બોટલ, બોટલ મગનો સેટ, આવી બધી અલગ અલગ ઘણી બધી આઈટમ મળી જવાની છે. વડોદરામાં તમને ગિફ્ટ શોપ તો ઘણી બધી જગ્યાએ મળી જશે, પણ અહીંયા તો ગિફ્ટનું મેન્યુફેક્ચરિંગ થાય છે, એટલે તમને જોઈએ એ વસ્તુ મળી જ જશે. સાથે અહીંયા તમને laptop bag, sling bag, travel bag, office bag અને અલગ અલગ ટ્રોફીસ પણ મળી જવાની છે. ભાઈ, વડોદરામાં જે નાના મોટા પ્રોગ્રામો થાય છે ને, ત્યાંના એવોર્ડ અને ટ્રોફીસ તો આ લોકો જ બનાવે છે. અને પર્સનલાઇઝ ગિફ્ટ માટે તો ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસનું જ નામ આવે ભાઈ. કંપનીના લોગો વાળી અને ફોટો વાળી ટી શર્ટ, સાથે કાર્ડ હોલ્ડર અને અહીંયા તમને અલગ અલગ મોબાઈલ સ્ટેન્ડ પણ મળી જવાના છે. તમારા ડેસ્કટોપ પર મૂકવા માટે તો એટલી બધી આઈટમ છે. સાથે અહીંયા તમને અલગ અલગ વેરાયટીની બોટલ અને મગ પણ મળી જવાના છે. હવે તમને બતાવી દઉં એમનો મેન્યુફેક્ચરિંગ ડિપાર્ટમેન્ટ, જ્યાં ભાઈ આ બધી જ વસ્તુ બને છે. આ બધી જ પ્રોડક્ટ ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસનો પ્રોફેશનલ સ્ટાફ જ તૈયાર કરે છે. સાથે તમને અલગ અલગ વેરાયટી અને ડિઝાઇનમાં ડાયરી મળી જશે, પેન હોલ્ડર મળી જશે અને સાથે અહીંયા તમને બેચીસ પણ મળી જવાના છે. એના સિવાય યુનિક બોટલ, મગ અને લેધરનો કોમ્બો પણ મળી જશે. તો પછી દિવાળી ઉપર તમારા એમ્પ્લોઈઝ અને ક્લાયન્ટ્સને ગિફ્ટ આપવા માટે ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસમાં પહોંચી જ જજો.